Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર tata super ace આવેલ છે, જે મિત્રો પ્રવીણભાઈને વેચવાનું છે. મિત્રો, માત્ર 1,40,000ની કિંમતમાં વેચવાનું છે. મિત્રો, સાવ સસ્તી કિંમત છે. અને મિત્રો, આ છોટા હાથી જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે પ્રવીણભાઈનો કોન્ટેક કરજો. મિત્રો, બાકી ગણતરીની કલાકોમાં છોટા હાથી વેચાઈ જશે. મિત્રો, પ્રવીણભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે ટાટા એસ કારની, સુપર એસ કારની. મિત્રો, આપણે મોડલની તો મિત્રો 2013નું મોડલ છે. અને મિત્રો, ટાયર તમને બિલકુલ નવા જોવા મળશે. વીમો પાર્સિંગ પૂરા થઈ ગયેલ છે તેવું પ્રવીણભાઈનું કહેવાનું છે. તો મિત્રો, ટાટા એસ તમને કમ્પ્લીટ બાંધકામ સાથે મળશે. મિત્રો, ફૂલ બાંધકામ સાથે મળશે અને ટાટા એસનું એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેવું પ્રવીણભાઈનું કહેવાનું છે. લઈ અને સીધું હકાવવાનું જ છે લઈને. તો મિત્રો, કન્ડિશન બાકી તમે જોઈ શકો છો ટાટા એસની. અને મિત્રો, તળિયું અને ટાયર તમને બંને સારા જોવા મળશે, તમે જોઈ શકો છો, કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, આ ટાટા એસ કારની આપણે વાત કરીએ, માલિકનો મોબાઈલ નંબર, કિંમત ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ ટાટા એસના માલિકની, તો માલિકનું નામ પ્રવીણ ભાઈ છે. અને મિત્રો, પ્રવીણભાઈએ આ ટાટા એસ કારની કિંમત રાખેલી છે 1,40,000 રૂપિયા માત્ર. મિત્રો, તો પ્રવીણભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 90160 24987. પ્રવીણભાઈનો મોબાઈલ નંબર છે. 1,40,000 રૂપિયા ટાટા એસની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ તમને જોવા મળશે છોટા હાથી મિત્રો, જિલ્લો વડોદરા, તાલુકો ડભોઈ. તો મિત્રો, ડભોઈ કોઠારા જોવા મળશે, કોઠારા. નામ પ્રવીણ ભાઈ. પ્રવીણભાઈનો મોબાઈલ નંબર મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં તો મળી જ જશે અને વિડીયોમાં પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ છોટા હાથી લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે પ્રવીણભાઈનો કોન્ટેક કરી શકો છો અને પ્રવીણભાઈનો કોન્ટેક કરી અને આ છોટા હાથી જોવા જવા વિનંતી. તો વધુ માહિતી માટે પ્રવીણભાઈનો કોન્ટેક કરી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.